જય માતાજી ભાઈઓ અને બહેનો, તમારું ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. ભાઈઓ અને બહેનો, પુષ્પાંજલિ એન્ટરટેનમેન્ટ્સ દ્વારા આપણા ગુજરાતી મૂવીનું એક trailer આવી ગયું છે, તો આપણે આ વિડીયોની અંદર તેના ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો ભાઈઓ અને બહેનો, આપણે અંત સુધી બન્યા રહીજો. તો આજ સાથે શરૂઆત કરીએ. મિત્રો, charkat મૂવીનું નામ છે. મિત્રો, આ trailer આપણે જોયું તો ટ્રેલરમાં આપણે વાત કરવી કે આપણને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું. મિત્રો, કોમેડી તો શું વાત કરી મિત્રો, સ્ટાર્ટિંગથી જ શું કોમેડીનો ઝટકો આપી દીધો છે આ મૂવીએ. charkat મૂવી મિત્રો, ઝક્કાસ કોમેડી મિત્રો ટ્રેલરમાં પણ આપણને જોવા મળી છે. પરિવારમાં જે લપુ થાય છે તે આપણને આ મૂવીની અંદર જોવા મળશે, તે ટ્રેલરમાં આપણને જોવા મળી રહ્યું છે. બાપ અને દીકરા વચ્ચે જે નોકઝોક થશે તે આપણને આ મૂવીમાં જોવા મળશે. મિડલ ક્લાસ ફેમિલીની વાત કરેલી છે આ મૂવીની અંદર અને ગ્રેજ્યુએશન થયા પછી છોકરાઓને નોકરી નથી મળતી, તેથી તે છોકરાઓ જે કાંડ કરે છે અને જે ફેમિલીમાં જે વાદ વિવાદ જે થતા હોય છે તે આપણને આ મૂવીની અંદર જોવા મળવાના છે. ગીતો પણ મિત્રો વાત કરીએ તો સારા હતા, ખરાબ પણ નહોતા અને સારા પણ નહોતા, એવરેજ મિત્રો હતા. મિત્રો, વાત કરીએ તો આ મૂવીના લેખક આપણને નરેન્દ્ર વ્યાસ સર આપણને જોવા મળવાના છે. મિત્રો, ડાયરેક્શનની વાત કરીએ તો આપણને આશીષ કુમાર સર આપણને જોવા મળવાના છે. મિત્રો, આપણે ઓવરઓલ મિત્રો વાત કરીએ મૂવી જે મૂવી charkat મૂવી છે તેનું આપણે ટ્રેલરની વાત કરીએ તો ઓવરઓલ બહુ જ સારું લાગ્યું છે. કોમેડી મિત્રો બહુ જ સારી હતી. આપણે જે ડાયરેક્શનની વાત કરીએ તો મિત્રો ડાયરેક્ટ બહુ જ મસ્ત કરેલું. ટ્રેલરના મિત્રો જે કટ આપેલા છે તે પણ મસ્ત છે. સો મિત્રો, સરખી રીતે જે વાત રજૂ કરવાની છે, લેખકે જે વાત મિત્રો રાખી છે તે મને બહુ જ યુનિક કોન્સેપ્ટ લાગેલો છે અને આપણે ગુજરાતી સિનેમામાં આવું મિત્રો બહુ જ ઓછું જોવા મળે છે, તે આપણને આ મૂવીમાં જોવા મળવાનું છે. મિત્રો, વાત કરીએ તો આપણને આ મૂવી સાત નવેમ્બરના રોજ આપણને જોવા મળવાનું છે. મિત્રો મિત્રો આ જે તારીખ છે નોટ કરી લેજો. આવું જે સારા મૂવી હોય તો મિત્રો આપણે એને સપોર્ટ કરવો જોઈએ. જે સારા લેખક જે જે સારા ડાયરેક્ટર છે તેમને આપણે સપોર્ટ નહીં કરવી તો તમે જે વિચારી રહ્યા છો કે હિન્દી મૂવીની જેમ આપણે gujarati movie સારા નથી આવતા, મિત્રો તેમાં આપણે પણ મિત્રો સપોર્ટ કરવો જોઈએ. જે સારા મૂવી હોય તમે તેને સપોર્ટ નહીં કરો તો મિત્રો મૂવી આગળ વધી શકશે નહીં. મિત્રો, મને આ trailer બહુ જ સારું લાગ્યું છે. મિત્રો, તમને આ trailer કેવું લાગ્યું? મિત્રો, તમે આ trailer ક્યાં જોઈ શકો છો? તો મિત્રો તેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, આ ચેનલનું નામ મિત્રો પુષ્પાંજલિ એન્ટરટેનમેન્ટ ઉપર તમને આ trailer જોવા મળશે. તમને ડિસ્ક્રિપ્શનમાં પણ તેની લિંક આપેલી છે અને જે તમે કોમેન્ટ કરો ને મિત્રો તેમાં પણ તમને આ વિડીયોની લિંક જોવા મળશે. જે ટ્રેલરની લિંક છે તે તમને જોવા મળી રહેવાની છે મિત્રો. તો મિત્રો ફટાફટ જ્યારે ડિસ્ક્રિપ્શનમાં જઈને trailer જુઓ અને તમને કેવું લાગે છે મિત્રો તે કોમેન્ટ સેક્શનમાં આવીને તમારા ભાઈ સાથે રજૂ જરૂર કરજો. તો મિત્રો આવા જ વીડિયો માટે તમારા નાના ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આજ સાથે તમારા નાના ભાઈને રજા આપજો. ધન્યવાદ.